આણંદના યુવાન મહેશ ભરવાડે ક્લોથિંગ લાઇનમાં સ્ટાર્ટઅપ શરૂ કર્યું છે. મહેશ ભરવાડની નવી ક્લોથિંગ કંપનીના શુભારંભ સમયે જાણીતા મોડેલ શ્રદ્ધા ડાંગરે ખાસ હાજરી આપી હતી. આ કપડાના કંપની થકી ગ્રાહકોને તેમની રુચિ અનુસાર કપડાં બનાવડાવી રૂપિયા ચૂકવવાના રહેશે.
આણંદ જેવા નાના શહેરમાં એક ક્લોથિંગ બ્રાન્ડનું ઓપનિંગ કર્યું છું, જે ઈ કોમર્સ છે, વેબસાઇટ થ્રી, બરોબર, જેમાં અલગ અલગ પ્રકારની અત્યારે દેશમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે કપડાનો, ફેશન સ્ટાઇલ. તો અમે અમારી ટીમ સાથે નક્કી કરીને ઓવરસાઇઝ ટી શર્ટનું સ્ટાર્ટઅપ કરવાનું નક્કી કરેલું છે. અને અમારી સાથે અમારી જોડે ઘણી બધી એવી અલગ અલગ પ્રોડક્ટ છે કે જે 15 વર્ષથી લઈને 40-45 વર્ષના વ્યક્તિ સુધી પ્રોફેશનલ, કાર્ટૂન કેરેક્ટર, બધી પ્રકારની ટી શર્ટો અવેલેબલ છે.
જે ઓપનિંગ થઈ રહ્યું છે, it's an amazing vibe પહેલાં તો, એન્ડ એક એવી બ્રાન્ડ કે જે તમને કમ્ફર્ટ અને એવા બધા કલર્સ પ્રોવાઈડ કરે છે ટી શર્ટ્સના, એન્ડ જેટલું બી એ લોકોની ડિઝાઇન્સ છે કે you can wear it every day, anywhere.